ચાલો ચલો ભાઈ, રાજકોટ ગાડી પહોંચી ચૂકી છે અને રાજકોટમાં આપ માયાવતીના પોસ્ટર ક્યાં, આપ ઉત્તર પ્રદેશમાં નથી, આપણે ગુજરાતમાં છીએ અને રાજકોટમાં છીએ. રાજકોટમાં બહુજન સમાજવાદી પાર્ટીના ઉમેદવાર કોણ છે, શું નામ છે તમારું?
મારું નામ વિજયભાઈ પરમાર છે અને હું બહુજન સમાજ પાર્ટીના 10 રાજકોટ લોકસભાના ઉમેદવાર છું.
વિજયભાઈ. અચ્છા,
બેન માયાવતીજીએ મને અહીંથી ટિકિટ આપી અને બહુજન સમાજ પાર્ટીમાં અહીંયા મજબૂત સંગઠન બનાવીને ભાજપ કોંગ્રેસની સામે લડવા માટે મેદાનમાં ઉતારેલ છે.
હા, હમ, હા, અચ્છા. પણ અહીંયા તો કોઈ બહુજન સમાજવાદી પાર્ટીને કોઈ એક્સેપ્ટ કરતું નથી, સ્વીકારતું નથી, તો માયાવતીની વિચારસરણી અહીંયા કેટલી ચાલે એમ?
એક્સેપ્ટ કરે છે લોકો.
હા,
અને અત્યારે હાલમાં અમે લોકો નાના નાના જે ગ્રામ્ય વિસ્તારો છે, નાના મોહલ્લાઓ છે, પછાત લોકો, ગરીબ લોકો, દલિતોને ત્યાં જઈને સમજાવી છીએ.
હમ હમ
અને આ જે મુવમેન્ટ છે, મિશન છે, બેન માયાવતીજી જે કામ કરે છે એ કામની અંદર અમે લોકોની સુધી બેનજીના જે ઉત્તર પ્રદેશના કાર્યો છે, ઉત્તર પ્રદેશની અંદર જે બેનજીએ કામ કર્યું છે એ કામની લોકોને માહિતી આપી છે, જાણ આપી છે.
હમ હમ હમ
પરંતુ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બંને એક મૂડીવાદી પાર્ટી છે, ધનવાનોની પાર્ટી છે, એટલે એ લોકો પૈસાના જોરે થોડુંક વધુ એની તાકાત બતાવે છે.
હમ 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 હમ.
એટલે બહુજન સમાજ પાર્ટીમાં થોડુંક અમને
અચ્છા, એ કેમ કહેવાય કે બહુજન સમાજવાદી પાર્ટીનો અહીંયા ઉમેદવાર હોય તો એ કોંગ્રેસના જ વોટ કાપે એવું હોય છે, એવું છે ખરું?
એવું હોતું નથી.
અચ્છા,
ઉત્તર પ્રદેશની અંદર સ્થિતિ એવી છે કે હા, રાજકોટની હું વાત કરું, પણ સાથે સાથે ઉત્તર પ્રદેશની એક વાત કરું કે ઉત્તર પ્રદેશમાં એવી સ્થિતિ છે કે કોંગ્રેસ બી ગઠબંધનનું વોટ કાપે છે.
નહીં, આપણે અહીંયા રાજકોટમાં, રાજકોટ. હા, હમ હમ હમ
ઉત્તર પ્રદેશની અંદર સ્થિતિ એવી છે, તો અહીંયા એવું છે નહીં. અને જ્યારે પાર્ટીની અહીંયા શરૂઆત આપણે કરતા હોય તો એ નાના પાયે થતા હોય, એવું જરૂરી નથી હોતું કે એના વોટ કાપતા હોય.
હમ. અચ્છા, આપનું જે પોસ્ટર છે એમ પોસ્ટર્સમાં આપ જુઓ કે માનનીય કાંશીરામજી, કાંશીરામ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, બિરસા મુંડા, આદિવાસીઓના લડાયક બિરસા મુંડા અને શાહુજી મહારાજ. શાહુજી મહારાજે દલિતો માટે બહુ કામ કર્યું અને દલિતોમાં શિક્ષણ આવે અને એના માટે શાહુજી મહારાજે ખૂબ કામ કરેલું છે. તો આ બધા જનલાયકો પણ મને એવું લાગે છે કે દલિતોનો વિકાસ રાજકોટમાં કેવો થયો છે?
મહાત્મા જ્યોતિબા ફૂલે, છત્રપતિ શાહુ મહારાજ, બિરસા મુંડા, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, માન્ય કાંશીરામ સાહેબ, આ મહાપુરુષોએ સામાજિક પરિવર્તનની જે ક્રાંતિ જે કરી છે એની અંદર આજે દલિત સમાજ, પછાત સમાજ, બક્ષીપંચ સમાજ, મુસ્લિમ સમાજ, આદિવાસી સમાજની અંદર એટલી બધી જાગૃતતા આવી છે કે પોતે દરેક જગ્યાએ પોતાના હક અધિકાર માટે સંઘર્ષ કરે છે, લડે છે, જાગૃત છે, શિક્ષિત બને છે અને સારી નોકરીઓ પ્રાપ્ત કરે છે, આઈએસ બને છે, આઈપીએસ બને છે અને ઘણી બધી રાજકીય રીતે પોતે એક્ટિવિટી કરતા હોય છે.
હમ, હા, હમ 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 હમ
તદુપરાંત માનનીય કાંશીરામ સાહેબે જ્યારે બહુજન સમાજ પાર્ટી બનાવી, હું 1999માં પહેલી વખત લોકસભાની ચૂંટણી લડેલો બહુજન સમાજ પાર્ટીમાંથી.
હમ. અચ્છા.
ત્યારે એ સમયે બહુજન સમાજ પાર્ટીનું એટલું બધું નહોતું ખાસ, પણ જે અમે મુવમેન્ટ ચલાવી એની અંદર આજે એવું જોવા મળે છે કે મતદાતાઓની કિંમત થાય છે, એને સન્માન મળે છે, એની ઇજ્જત થાય છે.
હમ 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 હમ.
ભાજપ કોંગ્રેસવાળા એના ઘર સુધી જાય છે અને એમના ચરણ સ્પર્શ કરે છે, એમના પગ ધોઈ છે. તો એ આટલી બધી જે એમની ઇજ્જત છે એ
એ તમે ચૂંટણી લડતા હોય તો સાગઠિયાજી અને અહીંયા કોંગ્રેસના નેતા સાગઠિયાજીને બધાના સમર્થન મળે ખરું તમને?
એમના જે એ લોકો પાર્ટી સાથે જોડાયેલા હોય એને એ સમર્થન આપતા હોય છે. વધુ પડતા તો અમને સમાજના જે ગરીબ લોકો છે, મજૂર લોકો છે, દલિત સમાજના પછાત લોકો, પીડિત લોકો, એ લોકો અમને સમર્થન આપતા હોય છે.
હમ. ચૂંટણીમાં ખર્ચો બહુ થાય તો આ ખર્ચો ક્યાંથી આવે પછી બધો?
ચૂંટણીની અંદર ખર્ચની અંદર એવું છે કે બહુજન સમાજ પાર્ટીની અંદર માનનીય કાંશીરામ સાહેબે કીધું છે, એક નોટ ને એક વોટ.
હમ.
એટલે અમે દરેક વ્યક્તિની પાસે એ અપેક્ષા રાખતા હોઈએ છીએ કે ભાઈ તમે અમને આર્થિક રીતે કોઈ સહયોગ આપો.
લોકો સહયોગ આપે છે ખરા?
હા, તો લોકો અમને સહયોગ આપે છે, 50 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા, જેમને ઈચ્છા અનુસાર.
વાહ.
અમારી સાથે જે આ કાર્યકર્તાઓ છે એ લોકો અમારી સાથે અત્યારે ફ્રીમાં કામ કરે છે.
હમ. ફ્રીમાં કામ. શું નામ તમારું?
મારું નામ વિપુલ.
વિપુલ. માયાવતી વિશે શું જાણો છો તમે?
એની વિશે તો ઘણું છે.
બોલો કંઈક, બોલો માયાવતી બેન વિશે બોલો.
વિશે બોલતા જ નહીં આવડે.
નહીં ફાવે? અચ્છા, તમારું નામ શું છે?
હિતેન્દ્રભાઈ.
મસાલો બહુ ખાવ છો? મસાલા વગર ના ચાલે?
એ ન હાલે,
એ ના ચાલે,
એના વગર મજા ન આવે.
મજા ના આવે. પણ મસાલો બહુ નુકસાનકારક છે હો.
આવું આવું ન લ્યો તો સારું.
દલિત સમાજમાં મોટી સમસ્યા છે મસાલાની, વ્યસનની ને એવું છે ખરી?
દલિત સમાજની અંદર એવી જે સમસ્યાઓ છે, વ્યસન છે, એ અમે આ એક અમારું અભિયાન છે વ્યસન મુક્તિનું, અને અમે લોકોને સમજાવતા હોય છીએ કે ભાઈ તમે સારું શિક્ષણ મેળવો, વ્યસન મુક્ત થાવ, આ વ્યસન મુક્ત થાવ અને સારી પ્રગતિ કરવા માટે તમે સંઘર્ષ કરો, એવી અમે સામાજિક રીતે લોકોને જાગૃતતા લાવતા હોઈએ.
શિક્ષણથી જ બધું થાય, બીજું બધું કંઈ નથી. હા. હમ. છેલ્લો, રાજકોટમાં દલિતોની વસ્તી ઘણી બધી છે, એવું એક કયું કામ છે જે દલિતો માટે કરવું જોઈએ?
દલિતો માટે રાજકોટની અંદર એવું કામ કરવું જોઈએ કે શિક્ષણ માટેનું બહુ મોટું એક બનાવવું જોઈએ, કારણ કે આઈએસ આઈપીએસ બનવા માટે ઘણા બધા વિદ્યાર્થીઓ રહ્યા, એ લોકો અહીંયા શિક્ષણમાં થોડાક હેરાન પરેશાન થાય છે.
હમ.
અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના લોકો, દલિત અને આદિવાસી લોકો, તો શિક્ષણ માટે કામ કરવું બહુ જરૂરી છે.
વાહ વાહ. અને શું લાગે છે કેટલા વોટ મળશે તમને?
અમારે તો અત્યારે વાતાવરણ એવું છે કે અમે જે લોકોને મળી છીએ એ લોકો અમને બહુ સારો પ્રતિસાદ આપે છે અને અમને સહયોગી આપે છે.
હમ હમ
હાલની અંદર અમે અહીંયા આવ્યા છીએ તો જે ખેડૂત આંદોલન હતું તો એના એ લોકોને શું સમસ્યા છે એના માટે અમે તરત અહીંયા આવ્યા, અમે લોકોને મળ્યા તો એ ખેડૂત લોકો પણ એવું ઈચ્છે છે કે હવે અમે આ વખતે બીએસપીના બેનજીને હાથીને મત આપશું,
હમ. બિલકુલ, તો ઓલ the best અને લડો, લડત ચલાવતા રહો આપની. બીજું શું હવે, આપણો એરિયા બહુજન સમાજ પાર્ટી માટે આમ છે ને એટલો બધો માહોલ, પણ લડત વિધાનસભા સુધી લડતા રહો તો કદાચ વિધાનસભામાં કોઈ ચમત્કાર સર્જાઈ જાય.
સંઘર્ષ કરશું અમારે અમે એમ.
સંઘર્ષ કરો, સંઘર્ષ કરો અને શિક્ષિત બનો, બે જ આંબેડકરજીનો આ ઉદ્દેશ રહેલો છે.
હા, બાબા સાહેબ આંબેડકરનું સૂત્ર છે, શિક્ષિત બનો, સંગઠિત થાઓ અને સંઘર્ષ કરો.
હા, બિલકુલ. તો આ રીતે વિજયભાઈ લડતા રહો. નામમાં જ તમારું નામ છે વિજય.
<laughs> ખૂબ ખૂબ આભાર તમારો.
હે વિજયભાઈ, બહુજન સમાજવાદી પાર્ટીના નેતા. રાજકોટમાં કોંગ્રેસને ભાજપના બહુ નેતાની ચર્ચાઓ થતી હોય છે, પરંતુ આ પણ એક મસ્ત મજાની વાત હોય છે. તો આપને આ મુલાકાત પસંદ આવી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલ બિલકુલ ફ્રી છે અને શેર પણ કરી શકો છો. આ પ્રકારના જાયકા, આ પ્રકારના રંગ ચૂંટણીના સૌરાષ્ટ્રથી અને ગુજરાતથી લેતા આવશું.